ગણેશની સ્થાપના સુપડામાં કરાય છે. સુપડામાં ઘઉંની ઢગલી કરી શ્રી ગણેશજીને સ્નાન કરાવી શુદ્ધ ઘીમાં સિંદૂર ઘોળી ભગવાન શ્રી ગણેશને સિંદૂરનો લેપ કરાય છે. ત્યારબાદ સુપડા પર તેની સ્થાપના કરાય છે. ભગવાન શ્રી ગણેશને દુર્વા, અક્ષત, પુષ્પ ચડાવી લાડુનો પ્રસાદ ધરાવાય છે. આ પૂજા મધ્યાહન સમયે કરાય છે અને વધેલા સિંદૂરથી ઘરના મુખ્ય દરવાજે શુભ લાભ લખવામાં આવે છે, જેનાથી ઘરમાં શુભતા સાથે મંગળતાનો પ્રવેશ થાય છે. ત્યારબાદ સંધ્યા સમયે ધૂપ, દીપ, આરતી કરી ભગવાન શ્રી ગણેશનું ઉત્થાપન કરાય છે. જે ઘઉં ઉપર ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરી હોય તે ઘઉં અનાજ ભરવાની કોઠી કે જેમાં આખા વર્ષના ઘઉં ભરેલા હોય છે તેમાં તે ઘઉં ઉમેરી દેવાય છે. એવું કહેવાય છે કે આ વિધિ વિધાનથી પૂજા કરવાથી આખું વર્ષ ઘરમાં ધન